હવે આ રીંગો આટલી પટાઈ દઉં ને, રીંગો પટાઈ અને જમફળિયાનું કામકાજ લેવું પડશે યાર. એક વાતનું કંટાળો કે મજૂરી તો મળતો નહીં ને આટલી બધી જમીન ના ઓબાન પહોંચી વળતો નહીં. કોક રાખવા વાળું મળી જાય ને તો હાલી દેવું. તો કે આ બોજ આવડું હોય, હવે આ ત્યાંના મોટું થાય ને ત્યાંના એ કેરિયું હાલે ને ત્યાંના વેકોન કોક હાલે તો ઉચ્ચક ના હોય તો શું કરવું? હા, હાલી દઉં. કોક કોક રાખી લે તો પછી શું હે? રાખી લે પછી તો આપણે તો શું હે? બેઠી આવક ગણિત લેવી હે કે કોક રાખશે, એ બધું કડાકૂટો કરે છે. નહીં આમાં શું હે? કોમ ના આપણે મજૂરી બજૂરી કરીએ ને તો અમુક કોઈ પોહાતું નહીં, એટલે ને રાખશે ને એ કરશે. આ કોક ગોઠવું. આ જોમફળીઓ તો જો કે મારે તો જોમફળીઓ કરી હી. આ જોજે આ ઉડ્યા ને બુડ્યા, જોજે આ ઉડ્યા જોમફળ ખાધું એ. આ ઉડ્યા ને બુડ્યા બધું કોતરી ખાય બુડ્યા. મારે તો જોમફળી સારા ચબ્બા દેતા નહીં. જો જોમફળીમાં આ વખત હરખાઈ નહીં અરે કોક રાખવા વાળો મળતો નહીં. હા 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 હા, ઉડ્યા તો ઉડ્યા, પણ આ જો કે આ મોનવી હોય તો આમ હા ખવાહી અને જો કે આ જોમફળ ખાવા આય. એ આય, બરા, બરા તમે ઈ જોમફળ ખાવા બેહો બેહો, ઈ જોમફળ ઈ તમાર ઓલે દાટે હું બેહો. તારા જોમફળ ખાવા હેડે હે. આ નહીં જોમફળ એ વાઈ જા, આ વેચાતી આલ દેવાની. જો એક ટોટિયો મેલ્યો ને જોમફળમાં તો આ વખત તો કુણિયા કુણિયા હા કાઢી નાખે. આ જો કે વાળ્યો કૂદી નહીં એક તમારો વાળ્યો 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 તો કૂદી નાખે.
哎呦我的妈！
જો, જો. છૂટા દોડ્યા જોને પથ્થરો નાખે એવા દોડ્યા. અને કોકના આલી દેવી પડશે જોમફળ. જો આવું ના હોય તો ઓય કણું તું રખેવાળ રાખી લઉં, પણ એક કે જોમફળ આવું ના તૂટવા દઉં ને.
નેકર નેકર.
ડેડિયા ના પાડતો તો જમ્પર ના બમ્પર નહીં ખાવો.
અલે આ દિલુ બુડા કેટલા મુખા ભાવનો જફા મળે અત્યારે ચો બુડા ખાવા જાય.
એટલે પણ મુખા ભાવના પણ આ દોડા માં નેરી ગયો.
અલે બુડા શું દીધું તું? શું હતું પેલો પથ્થર હતો? શું હતું?
આવડી મોટી ઈંટ હતી એ તો.
એ નથી લે, જોમફળ હતું બુડા.
જમ્પર નતું.
ફેંક લે બુડા.
ત્યાં કને મેં જોયું હે.
મને તો આટલા બૈરા મળી બુડા.
તો વાયરો પડી નહીં તને ચોય.
આટલે દુખાય છે.
કશું નહીં. હવે તાર અંગાત કરી જમફળ ખાવા આવું જ નહીં. કાલ 20 રૂપિયાનો લઈને એક જમફળ ખાઈ લે.
હું તો કાલ આયા તાર આબુ તો આવ્યો ને.
હું નહીં આવું. લે યાર ઘેર માં તો.
ભત્રીજા, પોર તો જમફરે ભાવ બહુ હતો.
હા. ભાવ તો હતો જ ને, હું તો ભાવ વધારે એટલે કોઈ હાલે એમ લાગતું નહીં.
નહીં આલે તે?
ચોક જોઈએ તો ખરા, જે આખું હાલે તો સસ્તામાં લઈ લેવાનું.
પૂછીએ તો ખરા કોક ના વળી.
એમ જી જઈને કહેતો નહીં કે જોમફળીનો ભાવ વધારે ને આમ ઓમ છે ને તેમ છે ને, કે ગોબાર કેરીઓ તો હું જોમફળે કશું નહીં ભાડો.
ના કહું લ્યા.
ઓવે પાછા.
કેતો છે એમ કઈ બુડા.
હા.
હા હેઠ.
આ દોડાયા દોડાયા જબર દોડાયા. આ જોમફળીઓ રહી ને એ હાલ દેવી, પણ ઘરાક તો હવે તો ના ઘરાક એ એવા આવે છે ને આમ રોતા રોતા વહી કે હે જોમફળી આમ કોઈ મળ્યું નહીં ના ના રાતો રાત ઉચાળો મેલી ને હેડે. અલે આ પૈસા જે કરે હોય હાલવા પડે. આ તો જોમફળિયાનું વેચાણ કરતા રૂપિયા ગણવા સારા લાગે હવ નહીં. અને અત્યારે જોમફળીઓ સસ્તામાં માગી તો મને સસ્તામાં જોમફળીઓ આલું તું જો.
આ જોમફળ તો હારી હે.
હા, જો જોમફળીઓ જબર છે જો.
જોમફળ હારી હે ભત્રીજા.
ઓવે.
જોમફળનો બે હારે હારો.
હા, આપણે રાખવી પડશે.
જોમફળ વાળો હોય ચોકન હશે હવે.
જોમફળ વાળો તો હશે હશે, હાલ તો જોમફળ ખોલ.
ભત્રીજા, ઓ ભત્રીજા, આ ઓબાન વારી હારી ભાઈ.
હવ. ઓવે, જો.
અરે આ તોરે નહીં, તોરે નહીં. પેલો હમણાં આવશે ને તો ના હમણાં દોરાશે બુડા. આપણે જોમફળ રાખવા આયા હે નહીં વખત આયા આપણે.
તે રાખ્યું તારે રાખ્યું, હાલ તો ખા.
ના તોરાય. કોક દોરાવશે હમણાં તો આપણે જોમફળ રાખવા આયા. પેલા જો જોમફળીઓ બે હાર તો હારો હ. બરોબર હો, એમ કેજે. એમ કહેવાનું.
હા, પછી કે તાર.
બિહાર તો હારો ભત્રીજા.
જોમફળ ખાવા આઈ ગયા. જોમફળ વાડીમાં જોમફળ ખાવા, જોમફળ ખાવા આવી ગયા.
અમે
જોમફળ મારી વાડીમાં, જોમફળ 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 મારી વાડીમાં જોમફળ.
જોમફળ ખાવા નહીં હા? જોમફળ ખાવા નહીં આયા.
જો મખાની હાયા કાકા.
અમે જોમફળીઓ રાખવાની.
તારા આ તોડતો તો મેં જોયું હોય જોમફળ ખાવા આવ્યો એવું.
અરે એ તો આ જોમફળી રાખવા આયા એમ શેઠ પેલો પૂછીને આયા તો જોમફળી રાખવા આયા કોણ આયા હે?
જે જોમફળીઓ રાખવા આયા છે.
એને મોકલે હે?
ઈવન મોકલ્યા ને તાન.
તમારે મોકલે જોમફળ રાખવા?
તાન અમન મોકલ્યા ને તાન.
ત્યાંથી રાશી લઈને તું જોમફળ કેમ ખાતો તો લે?
એ તો રાશી તારા તે જોતો ફળેલો જ નહીં ને, જોતો
એ તો ચેક કરતો કે ચીરા બે અંદર નહીં એટલે ચેક કરતો તો.
એ તો વ્યવસ્થિત રાખ્યું,
તો.
અમારે જોવું તો જોવું જ પડે ને, એમને ના રાખે ઊંધું ઊંધું અશોકાલ ના નાખી દે ને અમારે.
પણ મને પૂછવું તો પણ કે તમારે જોમફળ ખાવું હોય એવું.
પણ અમે પૂછવા આવતા હતા ખોરતા ખોરતા તમે વળી આઈને દોડતા ને અમને બાથમ ગાલીને ભૂઈ નાખ્યા જોમફળી કૂદીને.
પણ મારામાં હમણાં હાલ જ બે જણા દોડાયા હે, પેલી વાળ રહી ને એ વાળ કૂદીને દોડ્યા હે રે.
કેવું કરવા આયા તા રે?
જોમફળ ખાવા આવ્યા હતા તે કુણિયા.
જોમફળ ખાવા આયા તા?
એ તો ખાવા આયા હતા, અમે રાખવા આયા
ભત્રીજા, આપે રાખશી તાન એનો જોમફળ નહીં લઈ જતા ને ચોર.
એ તો આપણે રાશ ને પછી
હા,
આ વાળ્યો ચેવી કરેલી જોઈ
કરીશું.
કેવું હોય બોલો, વારો કમ્પ્લીટ?
નહીં? કમ્પ્લેટ ઓકે વાળો હું.
આપણે જોમફળ એમ કેવું હોય?
જોમફળી આમ તો જોરદાર આમ તમે આમ વેચી વેચીને થાકી દો.
આમાં જોઈ હતી, બતાવો હેડો.
જોમફળીઓ આ રહી એ જોમફળી આપણી જો જોઈ લે.
હા બતાવો. પણ તમારું નામ?
રેવુજી, રેવુજી.
હા, રેવુજી, રેવુજી, હા બરોબર.
તમને કોઈને કીધું જ નહીં નામ કોઈને તને?
નામ સારું યાર તમાર તો. ના, નહીં કીધું યાર. એમને કે જોમફળીઓ તો ખેતરમાં જોતા હો તમે હાલ એકવાની રહી.
આ તો તમે બોલી ગયા ને કે મી ઝોંપડીઓ રાખવા વાળા એ તે ઠીક રહ્યું, નક્ક પાડી ગયો ચંકા આપણે કયા થયેલા હતા યાર.
હા. હા.
જો લ્યો.
રેવું ભાઈ.
પણ આ તો બધા હાડા વાળા હોય મય.
જો એ હળા આ કોનું મોઢું પડે હળા વાળું હોય ને ઝોંપડ હળાય.
બિહાર
તું જતો, તમે નહીં લઈ કોઈ આ. તો જતો
લઈ આપશું, લઈ આપશું, જોતા હો તો ખરા.
અરે યાર જોવા,
તમે ના રાખીએ કો માર ઝોંપડીઓ.
પણ ઉભા રહો, ઉભા રહો.
અરે યાર જોવો તો પડે ને હારો.
બિહાર ઓછો, બિહાર બિહાર ઓછો, શું કરવું કે?
ના રે ના. આ ઓ ના, આ તો બિહારે આમ લુંદે લુંદે આ દાડો કે નમી નેચાડ. આ તાય એટલે બે જતા કે જતા તમે નહીં લ્યો.
એવું હે? પણ આ બિહાર ઓછો હોય યાર, સમજીને કરો કે ના ના અમાર. અરે યાર, પૈસાનું ભાડું કરીને આવ્યો પણ આ હી તમારા જોડે.
અરે ભાડું હું તમે વિમાન લઈને આવો તો મારે કેટલા તમે નહીં લઈ શકો
ભત્રીજા,
પણ
ઝોંપડીઓ જોતા
ભત્રીજા બધા કર. જેવું કરવું, લેવી કે નહીં લેવી જોંપડી? તારે બિહાર હારો.
સસ્તામાં લઈ લે તો કહીએ કો.
હા, સસ્તામાં લઈ લેવું હે તું કે.
હવ
નહીં રાખી શકો ભાઈ તમે મારા ઝોંપડીઓ. હું કહું ને તમે નહીં.
પણ અમારે રાખવાની હે.
આ તો હું ને એટલા ઝોંપડીઓ આ હાલવાનું કહું. અમાર ડોશી આવે ને, અમાર ડોશી તમને ઝોંપડને પત્તર ના અડવા દે. હું વાત કરો
મને તો જઈશ.
અત્યારે ડોશી નહીં જો કે એકલા રખડા ધોતી પહેરીને આવું ને
આવું ને આવું, આવું ને આવું
હું
આવું કરે.
કરું.
અરે
એ તો અમારી વાત હે.
અત્યારે તમારે ડોશી નહીં તો જઈ
અમાર ડોશી ગમે તે જેવી તું ઝોંપડીઓ રાખવા આવે, ડોશી લેવા આવે?
તાન તમે તમારા ડોશી ના હાલન.
જો જો ફરી રાખવાની.
હા ના, ઝોંપડીઓ રાખવી તો વ્યવસ્થિત. ઓર આ ઝોંપડીઓ મી જે ભાઈને આલી હતી ઢગલો રૂપિયા કમાણ્યો, ધૂમ પૈસો ધૂમ પૈસા.
હા,
આ ઝોંપડીઓમાં કમાય એક એક ઝોંપડનું આમ કિંમતી માર્કેટમાં લઈને જાય ને મેહોણા એટલે ઝોંપડ જ આવી વેકાય, બીજું કોઈ ઝોંપડ અડે જ નહીં.
પણ પોર તો બિહાર હારો હતો, હું તો બિહાર નહીં.
એ તો એક
જા તું જતો, તું જતો, તને નહીં હાલવી.
હા, અલે ઉભા જ ખરા.
તું જતો, તને નહીં હાલવી, નહીં હાલવી.
પણ અમારે રાખવાની છે યાર.
આ આવું થાય તાર.
અમાર કાકો થાય.
આ તાર કાકો રે ને ઝોંપડીઓ રાખવાના લાયક જ નહીં બોલ.
આ ગોડો હું રાખવા હું ભાવ આપડે કર્યો કયો ને
એ હા જો ચોખવટ બંધ પાપ છૂટી વાત. આપણે કુંડલી ગોળ ભાગતા આવડતું નહીં. હોબળી લે, 1.5 લાખમાં ઝોંપડીઓ વેલા મેં આલેલી.
એ તો અમે નહીં ભૂઈ ભાગતા હતા.
અને પોર હું કરતા આ વિહાર હારો હ, હું 2 લાખ પૂરા લેવાનો વિચાર હ.
સસ્તું કરો કે કોક.
અમારે પતંગ પૈસા હાલવાની જરૂર નહીં અમારે.
નહીં લેવાનું તો હા તો જતા રહો, તમે નહીં રાખી શકો,
ના ના. હા,
પણ આ તો બધું હયેલું કરો કે સમજી
તમે નહીં રાખી. આ ઉડ્યાનું ખાધેલું હ, આવાને હળેલું ના કહેવાય. તમે ઝોંપડીઓ રાખી કે નહીં રાખી?
યાર અત્યારે ખાઈ તો અમે ઉપાડશું.
ભત્રીજા કોલાજ જોફર, કોલાજ આપણે કેવું જોફર બતાવીએ.
આ જોજે, આ હળી ગયું હે.
લાજે બતાજે, લાજે લાજે.
અલ્યા ભાઈ હું કહું ખબર, એ આ હળેલું આ જોતો નહીં, લાલ સોળ ઝોંપડા અંદરથી આ કોકને ડેમો બતાવ, આમ ડેમો.
આ હળી ગયું બધું. આ ચીડા મરી જાય ને આ લોહી સહીનું
આ ચીડો લોહી લાગે. તું જતા રહો, નહીં હાલવી, નહીં હાલવી જ નહીં, જતા.
તાર શું કર પણ કરો કે સસ્તામાં કોક.
જો આ આનું મોઢું જોઈને હો, તને તો હું ના ચાલું. આનું મોઢું જોઈને કહું કે 25 ઓછા જાય.
પછી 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 ના એટલે અડધા એટલે 1200 હાલ દઈશ હેડ.
ઓહો, જો કે ઓને આ 25 ના અડધા, જો કે ઓને 1200 કરે છે.
તો એ તો કેટલા હોય તાન?
અલે હું કહું કદાચ 25,000 ઓછા આલજો એમ કહું. 2 લાખ કીધા કે નહીં? 25 ઓછા કહું તો એકના 75 થાય યાર. 1200. એક જોફરની કિંમત બોલી હતી.
તે બચાવ બચાવ ઓછા કરો કે.
50 ઓછા. હું કરું? હું એ કંટાળેલો હું જોમફળથી, ન કહું ઓવન જોમફળના પોદા ના અડવા દઉં, પણ કંટાળેલો હું. હું કહું ખરેખર તમે લેવા જ આવ્યો ને?
હમ.
લેવા જાય ને.
લેવાની તો છે જ ને તાન.
હા, તો એટલા ઓછા તો ઓછા, બરાબર.
હા,
હું તમને એટલામાં જમફળી આલ દઈ, પણ મારે જમફળીઓ કોમ વ્યવસ્થિત કરજો ભાઈ હો.
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર, જોવું ના પડે તમારે.
હું કીધું? હા, તો કોમ
તાર અમારે જ રાખવાની ને અને અમારે જ બિહાર લેવાનું તાન.
હે શું કીધું?
તાન યાર,
આ તો હું ભાઈ તમે જે મહેનત કરશો ને એવું ભાળશો.
તાન એવું મહેનત કરી એવું ફળ
એને તો જબર કરશે,
હા
મળે યાર, મહેનત કરી એવું ફળ મળે
જબર કરશે.
હા, એમ કહેવાની વાત છે.
તાન યાર.
શું કીધું?
મહેનત તો કમ્પ્લીટ કરશી.
બરાબર. એટલે લાયો કોઈ બના બના કાલ લઈને આવો, જમફળી એમ કોમ લાગી જો.
હા, કાલ લઈને આવીએ તેવો હતો.
હાવ હાવ, શું કીધું?
હા, હાર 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 હાર.
ના એટલે યાર તમારે ખમાન મજા.
જય રોમાપી, જય રોમા.
જય રોમા ભાઈ. શું કીધું? જય ભાઈ, આજે સવારથી. શું કીધું?
હા રે.
જતા
જય રોમા.
મેળ પડી ગયો, રેવલાનો મેળ પડી ગયો, સોંફળિયો મોઈ છૂટી ગયો, છૂટી. ઓકે ભોગવતા ખાવો છે ખાય, જીવડો ખોય કે ગમે તે જ નાખો. મારે કેટલા ટકા? ઓ તો દોઢ ગણી લેવાના, દોઢ. હેડો.
વાહ જીજે 2.